હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. આજે અમારે પડી રહ્યો છે સ્નો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું થોડુંક શોપિંગ કરવા બહાર નીકળી સવારમાં. અત્યારે વાગ્યા છે 9 ને જોઈ શકો છો કેટલો સ્નો પડે છે. બહુ જ ચાલુ થઈ ગયો છે. મારા મોબાઈલમાં ઘડીક આમને આમ રહીને કલાક તો બધામાં બહુ બધું થઈ જાય. મારા મોઢા પર જોઈ શકો છો કેટલો સ્નો પડે છે. હું ખાલી ગવાર લેવા ગઈ બારોબાર તો ચાલુ થઈ ગયો સ્નો. અહીં જામવા માંડ્યો છે, દેખાય? આ બધામાં થવા માંડ્યો છે. તો આપણે ફટાફટ ઘરમાં ગળી જઈએ. ચાલો હવે જાય, ઘરમાં જઈએ, પછી આપણે શાક બનાવવાનું છે ડ્રાય ફિશ. જોઈ શકો છો બધામાં સ્નો થઈ ગયો. અમારા વિન્ડામાંથી હું તમને બતાવું, આવે છે પણ હજી થોડો ઓછો થઈ ગયો છે. પહેલાં બહુ પડતો હતો. વરસાદ આવે એટલે બધો ઓગળી જાય આગળ.
Hello guys, how are you doing? Today it's snowing, look.
મને ઠંડી લાગે છે, એ તો ઠરી ગયો છે, બરફ પડે છે બહાર. તો ચાલો હવે હું બનાવી નાખું ડ્રાય ફિશ. ગવાર લેવા માટે ગઈ અને સ્નો પડવા માંડ્યો. જોઈ શકો છો ગવાર. આ છે ડ્રાય ફિશ, હુકલ પાપલેટ હુકેલો, જોઈ શકો છો. આજે આપણે એનું શાક બનાવવાનું છે મસ્ત મજાનું. એમાં આપણે નાખવાનું છે ગવાર. તો હાલો મૂકી દઉં ફટાફટ. લસણ થઈ ગયું લાલ, હવે નાખી દઉં મસાલો.
નાખી દીધો મસાલો અને હવે પાકવા દઈએ ધીમે. પછી એમાં નાખીએ ટમેટાં. આપણે એમાં નાખવાનું છે નિમક, જરાક જ નાખવાનું છે. હોકલ હોય, ખારું હોય, શાકીને પછી પાછું નાખવાનું, જરાક જ નાખું. એને પાકવા દેમ. હવે એને ઢાંકી દઈએ, આસ્તે આસ્તે પાકવા દેવાનું ધીમે. આજે ભાઈ આજે ગયા છે ભણવા, કાલે પણ ગયા હતા. આજે બીજો દિવસ નવો વર્ષ 2025નો. એકને હેતને રજા છે, એ તો ઘરમાં ટીવી જોઈશ. અમારા વિડીયોને જેમ બને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તો અમને પણ મજા આવે વિડીયો બનાવવાની. તમે અમને સપોર્ટ કરો. તો ચાલો, ધાણા લાવીશ તો કાપી નાખું ધાણા. જોઈ શકો છો ધાણા કેટલા મોટા છે, હું તમને બતાવું. જો કેટલા મોટા ધાણા છે. ધાણાની મોટી મોટી પાણી ધાણા મળે. ચલો, હવે મસાલામાં ગવાર નાખી દેવાનો. મસાલામાં જ પાકવા દેવાનો છે ગવારને ધીમે ધીમે. હું નાખી દઉં ગવાર. હવે મસાલામાં પાકે તો ગવાર મીઠો બહુ લાગે ખાવામાં. તેલ કરતાં મસાલામાં ગવાર પકાવવાનો ધીરે ધીરે, ધીમા તાપેથી. ચાલો તો હવે જોઈ લઉં ગવાર પાક્યો છે કે નહીં. ચાલો હું જોઈ લઉં. જોઈ શકો છો, આપણો ગવાર પાકીને એકદમ રેડી થઈ ગયો. ચાલો તો ગવાર એકદમ પાકીને રેડી થઈ ગયો. હવે હું એમાં નાખી દઉં શાક પાપલેટનું, ડ્રાય ફિશ. નાખો ધાણા. રોટલો પણ આપણો થઈ ગયો છે. રોટલો પણ વારી લઉં. હું કરી લઉં એને મિક્સ. મસાલામાં પાકવા દે ત્યાં સુધીમાં ભાત પાકી ગયું છે, જોઈ લો. અને ભાતે આપણું પાકી ગયું છે, આપણે ઓવી રહીએ. હવે નાખી દઉં પાણી.
નાખવાનું, એક અડધો દોઢ કરશો પાણી નાખવાનું. પછી આપણે જેટલો જોઈએ એટલો, જેટલો જોઈએ એટલો રસો રાખવાનો અને પાકવા દેમ હવે ત્યાં સુધી આપણે. ચાલો, તો શાક પાકી ગયું છે આપણું. પ્લેટનું શાક એકદમ રેડી થઈ ગયું છે. ડ્રાય ફિશ મસ્ત, ગવાર પણ એકદમ પાકીને એકદમ મસ્ત મજાનો બંધ થઈ ગયો છે. કેવું સરસ દેખાય છે. ચાલો, તો હવે પછી મળીએ પાછા. હેલો ફ્રેન્ડ, ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ ને હું જાઉં છું ટોલી લઈને લોટ લેવા માટે, શોપિંગ કરવા. તો અહીંયા કેવો લોટ મળે છે બાજરાનો, તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો. અત્યારે અંધારું થઈ ગયું છે, 4:45 થઈ ગયા છે. તો હું જરાક લઈ આવું લોટ, પછી હું પાછી આવું ઘરે. ચાલો, તો હું આવી ગઈ ઘરે. ના, બહુ ઠંડી હતી એટલે બતાવી શકી નહીં. જોઈ શકો છો, હું લઈને આવી. આમાં છે કરપો અને બાદિયા ને બધું ત્રણેય વસ્તુ. પછી આ તેલ લાવી. પછી આ છે શેરન ફ્રૂટ ટીંબરવા ટીમરા. પછી આ છે લીલી હળદર ને આંબા હળદર બે ભેગી મિક્સમાં જોખીને. આમાં છે દાડમ, 1.5 પાવના ત્રણ. પછી સિંગ ભજીયા, પછી બે બે ટમેટાની બે. પછી આમાં છે આ આવી રીતના બાજરાનો લોટ મળે અહીંયા, જોઈ શકો છો. 4.5 પાઉન્ડથી લેવે હાડા લોટની. પછી આ ઘઉં પાછા લાવી છે. પાછો આપણે ગરવાળો આથો બનાવવાનો છે ફરીથી એકવાર ગર નાખીને. આ છે ગુંદ, આ બે બે ચીક્કી, આ બે ચીક્કી લાવી. પછી આમાં છે આદુ, 2 પાઉં બે. આવી રીતના આટલું શોપિંગ કરીને હું આવી, જોઈ શકો છો. આ છે અમારું શોપિંગ. તો ચાલો, વિડીયોને અહીંયા સેન્ડ કરીએ છીએ. તમને વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.